VADODARA મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છોત્સવ અંતર્ગત એક દિવસ એક કલાક એક સાથે સ્વચ્છતા માટે શ્રમદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યાં જ્યાં સ્વચ્છતા ત્યાં ત્યાં પ્રભુતા, જ્યાં જ્યાં ગંદવાડ ત્યાં ત્યાં મંદવાડ. લોકો સ્વચ્છતા અંગે જાગૃત થાય તે માટે VADODARA મહાનગરપાલિકાનું તંત્ર હવે પ્રયાસરત છે. લોકો સ્વચ્છતાને પોતાના સ્વભાવમાં વણી લે તેવા પ્રયાસો હાથ ધરાઈ રહ્યા છે. આજે VADODARA ખાતે 25મી સપ્ટેમ્બરના રોજ VADODARA મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાનનો આરંભ કર્યો હતો. મહાસ્વચ્છતા અભિયાનમાં અલગ અલગ વોર્ડ દીઠ 25,000 લોકો જોડાયા છે. મુખ્ય કાર્યક્રમ સુરસાગર પાસે કરવામાં આવ્યો હતો. એક દિન એક ઘંટા સ્વચ્છતા કે લીએ અંતર્ગત આ અભિયાન હાથ ધરાયું હતું. વોર્ડ પ્રમુખો સાથે પણ હરીફાઈ શરૂ કરાઈ છે. સોસાયટીની પણ હરીફાઈ યોજાશે. મહિનામાં 2-3 વખત બેસ્ટ સોસાયટી બદલ પ્રમુખનું સન્માન કરાશે, જેથી આ એક મુવમેન્ટ બની જાય. VADODARA municipal commissioner Arun Mahesh Babu દ્વારા સમગ્ર અભિયાન સંદર્ભે જણાવી દરેકને જોડાવા અપીલ કરી હતી. આ ઝુંબેશ 2 ઓક્ટોબર સુધી ચાલશે, તે બાદ પણ આ કાર્યક્રમ વોર્ડ વાઇઝ થશે તેમ તેઓએ કહ્યું હતું. આ અવસરે મેયર પિંકીબેન સોની, GUJARAT સરકારના મુખ્ય દંડક તેમજ રાવપુરાના ધારાસભ્ય બાળુભાઈ શુક્લ, પાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓ, સફાઈ મિત્રો, વિદ્યાર્થીઓ સહિત નાગરિકો મોટી સંખ્યામાં આ સફાઈ અભિયાનમાં જોડાયા હતા તથા વિવિધ વિસ્તારમાં સફાઈ હાથ ધરી હતી.
આજે VADODARA ખાતે 25 સપ્ટેમ્બરના રોજ માન્ય વડાપ્રધાનશ્રીનું જે દીર્ઘદ્રષ્ટિ અને માન્ય મુખ્યમંત્રીશ્રીનું જે લીડરશિપ છે એના ભાગરૂપે અમે VADODARA સિટીમાં આજે મહા સ્વચ્છતા અભિયાનની કાર્યક્રમ શરૂ કરી છે. સવારે 8થી 9માં એક કાર્યક્રમ શરૂ કરી દીધી છે અને હવે સુરસાગર ખાતે પણ બીજી કાર્યક્રમની આયોજન કરવામાં આવી રહ્યા છે. દરેક વોર્ડ દીઠ આજે 25,000 લોકો આપણા સાથે જોડ્યા છે અને મેઇન કાર્યક્રમ અહીંયા સુરસાગર ખાતે અમે કરી રહ્યા છે, જેના થકી સ્વચ્છતા અભિયાન એક દિન સ્વચ્છતા કી ઓર આજે એક દિન એક ઘંટા સ્વચ્છતા માટે અમે VADODARAમાં આ કાર્યક્રમ કરી રહ્યા છે. દરેક વોર્ડ પ્રમુખો સાથે પણ અમે હરીફાઈઓ શરૂ કરી દેવામાં આવ્યું છે, જેથી કરીને દરેક સોસાયટીની હરીફાઈ પણ આવનારા દિવસોમાં કરવાના છે. મહિનામાં જે 2 વખત 3 વખત બેસ્ટ સોસાયટી જે આવે એ પ્રમુખને પણ અમે સન્માન કરવાના છે, જેથી કરીને આ એક VADODARAમાં સિટીની મોમેન્ટમ બની જાય. ફક્ત સ્વચ્છતા રેન્કિંગ્સમાં ઇમ્પ્રુવમેન્ટ લાવવાનું નથી, પણ એક વિઝ્યુઅલ ઇમ્પ્રુવમેન્ટ, વિઝ્યુઅલ પ્રેઝન્સ અને વિઝ્યુઅલ સિટીની ઇમ્પ્રુવમેન્ટ કરવા માટે અમે કામગીરી કરી રહ્યા છે. આજે VADODARAના નાગરિકોને તમામને અમે અપીલ કરીએ છીએ કે આ મુવમેન્ટમાં જોડાવજો. ફક્ત આજ નથી પણ આવનારા દરેક વર્ષ આ સિટીને સ્વચ્છ બનાવવા માટે આ ખૂબ મોટી મહેલ છે. આજે VADODARAના મીડિયાના મિત્રોને પણ અમે આમંત્રણ આપીએ છીએ અને આભાર પણ માનીએ છીએ કે આપને આમંત્રણને માન આપીને પધાર્યા છો. આ પણ આ ઝુંબેશમાં જોડાવજો, જેથી કરીને એક મોટું મેસેજ જાય.
આપણે અત્યારે જે શરૂ કરી રહ્યા છીએ 1 કલાક માટે ચાલશે અને આ ઝુંબેશ 2 ઓક્ટોબર સુધી પણ ચાલવાના છે અને આવનારા દિવસોમાં 2 ઓક્ટોબર પછી અમે એક દિવસ એક વોર્ડના કાર્યક્રમ શરૂ કરવાના છે. દરેક વોર્ડમાં આખું તંત્ર ઉતરશે, ગંદકી સાફ કરવાનું, એન્ક્રોચમેન્ટ રિમૂવલ, પછી આપણે સાઈડમાં ફૂટપાથનું રિપેર, આ બધું કામગીરી કરવાના છે, જેથી કરીને વોર્ડ વાઇઝ આપણે કાર્યક્રમો પ્રોગ્રેસ કરી શકીએ. એ બાબતમાં કાર્યક્રમ આયોજન કરી રહ્યા છે.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના 75મા વર્ષગાંઠ નિમિત્તે સ્વચ્છતા હી સેવા પખવાડિયાનું જે આયોજન કરવામાં આવ્યું છે તે આજના દિવસે આખા દેશમાં અને બધા જ ઠેકાણે સ્વચ્છતા માટે થઈને એક કલાક પોતાના શહેર અને ગામ માટે ફાળવવાનું જે આયોજન કરવામાં આવ્યું છે, તે અંતર્ગત આજે VADODARA શહેરમાં પંડિત દીનદયાલજીના જન્મજયંતિ નિમિત્તે ખૂબ મોટી ઝુંબેશ ઉપાડવામાં આવી છે. આપણે એવું કહી શકાય કે VADODARA શહેરની અડધી વસ્તી આજે સ્વચ્છતા માટે રોડ પર છે, ત્યારે 8 લાખથી પણ વધારે નાગરિકો એના અંદર જોડાયા છે, જેમાં કોર્પોરેશનના કર્મચારીઓ સહિત તમામ પાર્ટીના નેતાઓ અને એનજીઓ, કોર્પોરેટ, શૈક્ષણિક સંસ્થા બધા જ લોકો જ્યારે જોડાયા છે ત્યારે સૌપ્રથમ તો સમગ્ર VADODARAનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ પ્રકારનો જે એક સ્વચ્છતાનો અભિગમ અપનાવ્યો છે તેને આપણે આપણો સ્વભાવ બનાવીએ એ જ બધાને.
અમે આજે સ્વચ્છતા અભિયાનની અંદર જોડાયેલા છે. દરરોજ અમે સાફ સફાઈ સારું રાખીએ છીએ. હું તમામ નાગરિકોને વિનંતી કરું છું કે બધા અમારી સાથે સાથ સહકાર આપે અને અમોને સહયોગ આપે. અમારા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ MODIએ જે અમોને આ સ્વચ્છતાનું સભ્ય અભિયાનનું જે સાફ સફાઈનું અમે જે કામ કરીએ છીએ, અમે રેગ્યુલર કરીએ છીએ અને અમોને સાથ સહકાર આપે એવી હું આશા રાખું છું. હું પોતે મંગળદાસ સાહેબ.